મિત્રો, આ છે સેલો કંપનીનો બે બાય બે ફૂટનો સેલો નોવેલ્ટી કોમ્પેક્ટ પ્લાસ્ટિકનો કબાટ. જો, આ પ્રકારનો આખો કબાટ આવે છે. ડ્યુઅલ ટોન કલર છે. કલરમાં ઘણો બધો એટ્રેક્ટિવ છે. ગ્રે ને વ્હાઇટનું કોમ્બિનેશન છે. અહીંયા હેન્ડલ આપેલા છે. હેન્ડલ ઓપન કરીએ એટલે ઇનસાઇડ એક સેલ્ફ આવે છે. આને તમે અપડાઉન પણ કરી શકો, કારણ કે અહીંયા સાઈડમાં તમને ખાંચા દેખાશે. તમારી નીડ મુજબ આ સેલ્ફને અપડાઉન તમે કરી શકો. કબાટની નીચે પણ અહીંયા એક્સ્ટ્રા સ્પેસ આપેલી છે, જેને કારણે ક્લીન કરવો ઘણો બધો ઈઝી થઈ જાય. મિત્રો, આ વજનમાં સાવ હળવો છે, એટલે કે આરામથી તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવમેન્ટ કરવો હોય ને તો કરી શકો. આની અંદર બૂટ ચંપલ રાખવો હોય, બાળકોના રમકડા, કપડા, ચોપડા, કાંઈ પણ વસ્તુ રાખવી હોય તો તમે રાખી શકો. મિત્રો, આની એપ્રોક્સ કિંમત જોઈએ ને તો છવ્વીસો પચાસ રૂપિયાની આસપાસ આ માર્કેટમાં મળી જતો હોય છે. આ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનેલો હોય છે, તો વાતાવરણની આની ઉપર કશી અસર થતી નથી લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. અને આના જે પાર્ટ્સ છે ને એ નાનકડા બોક્સની અંદર પેક આવે. તમારે ઘરે આને ઇન્સ્ટોલ કરવા પડે તો કબાટ બનીને રેડી થઈ જાય. અને આખો ફોલ્ડેબલ કબાટ હોય છે. આના બધા પાર્ટ્સ ખુલ્લા પણ થઈ જાય અને પાછા પેક કરવા હોય તો પેક પણ તમે કરી શકો. મિત્રો, આની ઊંડાઈ જોઈએ ને તો એક ફૂટની ઊંડાઈ મળે છે, તો સ્પેસ ઇનફ છે.